નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વારસિયાના પીઆઈના નામે 2.5 લાખની લાંચ માંગનાર ઝડપાયો છે. સમગ્ર મામલે એસીબીના ડેપ્યુટી ડાયરેક્ટર બળદેવ દેસાઈએ માહિતી આપી. વારસિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે 5 લાખની માંગણી, ચોખંડી ખાતે દુકાનમાં લાંચ સ્વીકારતા રંગે હાથ ધરપકડ થઈ. એસીબી અમદાવાદ દ્વારા કરાયેલી આ સફળ ટ્રેપમાં સુરેશ તોલાણી નામના પ્રજાજનને રૂપિયા 2.5 લાખની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. ફરિયાદી એક જાગૃત નાગરિક છે. ટ્રેપની જે કાર્યવાહી છે તે 25 તારીખના રોજ ચોખંડી ખાતે કરવામાં આવી હતી કે જ્યાં અનુભવ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં આ ટ્રેપ ગોઠવવામાં આવી હતી. વારસિયા વિસ્તારમાં સર્વે નંબર 329ની જમીન પર અજાણ્યા બિલ્ડરે ગેરકાયદેસર બાંધકામ થતું હોવાથી વારસિયા પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી અને આ અરજી આધારે ફરિયાદ નોંધાવવા બદલ આક્ષેપિત દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરના નામે 5 લાખની લાંચની માંગણી કરી, જેમાં ફરિયાદ પહેલા 2.5 લાખ અને બાદમાં 2.5 લાખ આપવાની શરત મુકાઈ. લાંચની હેતુલક્ષી વાતચીત બાદ આક્ષેપિતે 2.5 લાખ સ્વીકારતા એસીબી ટીમે તેને રંગે હાથ ઝડપી લીધો અને રકમ જપ્ત કરી. ટ્રેપિંગ અધિકારી તરીકે વીડી ચૌધરી અને એસીબી ટીમે કાર્યવાહી કરી હતી. સુપરવિઝન ડીએન પટેલ અને ઇન્ચાર્જ અધિકારી હરેશ મેવાડાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં નાયબ નિયામક બળદેવ ચૌધરી, બળદેવ દેસાઈએ વધુ માહિતી આપી છે.
અત્યારે જે એસીબીના ગુનાના કામે આ જે ફરિયાદી છે અતાસ હુસેન મંગલ મિયા સિંધી, કે જેમને એસીબીને ફરિયાદ આપી છે, એમાં સંવાદ ગામનો સર્વે નંબર 329ની જે જમીન છે એ એમની અરજીમાં જે રજૂઆત છે એ મુજબ એ જમીનના માલિક હતા વારસાઈ હકે, અને એ જમીનની અંદર ઘણા બધા બિલ્ડરો કોઈ બાંધકામ કરતા હશે એ બાબતે એમને પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી હતી અને પોલીસ સ્ટેશનની અંદર એ અરજીની તપાસ ચાલુમાં હતી. મીનવાઇલ જ્યારે પોલીસ સ્ટેશનમાં અરજીની તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીના જણાવ્યા મુજબ આ ફરિયાદ દાખલ કરવા માટે ફરિયાદી પાસેથી 5 લાખ રૂપિયાના લાંચની માંગણી કરવામાં આવેલી અને એ રકઝકના અંતે ફરિયાદ દાખલ થયાના પૂર્વે 2.5 લાખ અને ત્યારબાદ ફરિયાદ દાખલ થઈ જાય પછી 2.5 લાખ રૂપિયા આપવાનું, એ રીતે આ જે વચેટિયા વ્યક્તિ છે, જે આ ગુનાના આરોપી છે સુરેશચંદ્ર રામચંદ્ર તોલાણી, એમની સાથે એમને એ મુજબનું નક્કી થયેલું. પછી ફરિયાદી આ પ્રકારની કોઈપણ પ્રકારની લાંચ આપવા માગતા ન હોય એમને એસીબી ઓફિસ અમદાવાદનો સંપર્ક કરેલો અને ત્યાંથી એના આધારે એસીબીની કાર્યપદ્ધતિ મુજબ ત્યાં ટ્રેપ ગોઠવવામાં આવેલી અને ટ્રેપ ગોઠવવાની અંદર જે આ વેપારી છે સુરેશચંદ્ર રામચંદ્ર તોલાણી, કે જેમને પોતે હું આ કામ કરાવી આપીશ એમ કરીને એમના પાસેથી આ લાંચની રકમ 2.5 લાખ રૂપિયા એમને સ્વીકારેલા અને એ દરમિયાન એસીબીના અધિકારીઓએ એમને લાંચ લેતા પકડી અને આ કાયદેસરનો ગુનો દાખલ કરેલ છે.
સર, આરોપી છે એને વારસિયા પીઆઈ વસાવાના નામે લાંચ માંગી હતી, એ વાતમાં શું હકીકત છે અને કેવી રીતે એમનું નામ આવે છે આમાં?
આ જે વચ્ચેના માણસ છે, અત્યારના જે આરોપી છે જેને આપણે અટક કર્યા છે તોલાણી, એમની ફરિયાદીની રજૂઆત છે કે પીઆઈ વસાવાના નામે માગે છે, પણ પીઆઈ વસાવાએ લાંચ માંગ્યા હોય એવા કોઈપણ પુરાવા અત્યારે ડિમાન્ડના કે લાંચ સ્વીકારી હોય એના એક્સેપ્ટન્સના કોઈપણ પુરાવા અત્યારે આપણી સમક્ષ રજૂ થયા નથી. એટલે હાલના તબક્કે આપણા જે આરોપી છે આજે તોલાણી, એની સાથે ઇન્વેસ્ટિગેશનમાં તપાસ કરીશું અને ઇન્વેસ્ટિગેશનની અંદર જો કોઈપણ પ્રકારની લાંચની માંગણી કે એના અનુસંધાનિક અમને પુરાવા મળશે તો પીઆઈ વિરુદ્ધ પણ અમે આગળની કાર્યવાહી કરીશું.
આ નથી ટ્રેપ.
આરોપી છે એ શું કરે છે, એનું બેકગ્રાઉન્ડ શું છે અને કેટલા સમયથી આ જે ફરિયાદી છે એની સાથે સંપર્કમાં હતા?
ચોક્કસ એ હજુ પૂછપરછ ઉપર આધારિત છે. આરોપી છે અરે જે છે એ વેપારી છે, કોઈ તેલનો કે એ પ્રકારનો કંઈ વ્યવસાય કરે છે, પણ આરોપી અને ફરિયાદી કેટલા સમયથી સંપર્કમાં હતા એ હજુ અમારા પૂછપરછ ઉપરના વિષયમાં બાકી છે.
ફરિયાદીને કામ શું કરાવવાનું હતું કે જેના માટે એને પૈસા આપ્યા?
હા, એ મેં જે અગાઉ કીધું એમ કે આ સંવાદ ગામની જે 329 નામનો સર્વે નંબર હતો, જે એમની કહેવાનો મતલબ કે આ જમીન એમની હતી અને એ જમીન ઉપર કોઈ બિલ્ડરો બાંધકામ કરી રહ્યા હતા, એ બાબતે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવા માગતા હતા. આ કામ માટેની એમની માંગણી હતી.
તો ફરિયાદીએ અરજી આપી હતી પોલીસ સ્ટેશનમાં, ત્યારબાદ એફઆઈઆર કરવા માટે રૂપિયા માંગવામાં આવ્યા હતા ને, તો એમાં પીઆઈનું નામ એને કેવી રીતે લીધું?
જી,
એ ઓળખાણમાં છે આરોપી પીઆઈની સાથે, તો એને ઓળખાણ કેવી રીતે આપી પીઆઈની કે હું કામ કરાવી દઈશ? આ
આરોપી જે ફરિયાદ છે એ ફરિયાદને કહેવા મુજબ કે અમે પીઆઈને મળેલા અને પીઆઈએ અમને આમનું નામ આપેલું કે તમે આમને મળજો, મીન્સ અત્યારના જે આરોપી છે એમને મળજો, એવી રજૂઆત કરેલી છે.
એના કંઈ પુરાવા આપણને મળ્યા છે?
એના કોઈ પુરાવા મળ્યા નથી. અત્યારે ફરિયાદીએ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે, એટલે ઇન્વેસ્ટિગેશનની અંદર આ જોવામાં આવશે ખરેખર ફરિયાદીને આરોપી મળ્યા છે, અરે ફરિયાદી અને પીઆઈની મુલાકાત થઈ છે કે કેમ, આવી પ્રકારની કોઈ હેતુલક્ષી વાતચીત થઈ છે કે કેમ, એ ઇન્વેસ્ટિગેશનની અંદર જ્યારે ડિટેલ કરવામાં આવશે ત્યારે ખ્યાલ આવશે.
અત્યાર સુધી કેટલા આરોપી છે આમાં અને હજુ કોઈ ઉમેરાઈ શકે છે એમાં આરોપી?
નહીં, અત્યારે તો આપણા એક જ આરોપી છે જેમને આપણે રેડ હેન્ડેડ પકડ્યા છે. ઇન્વેસ્ટિગેશનની અંદર જ્યારે તપાસ થશે ત્યારે એની અંદર જે પણ કોઈ આરોપી તબક્કાવાર આવતા હશે એ પ્રમાણે તપાસ.
આરોપી પાસ્ટમાં કંઈ અગાઉ કંઈ ઓફેન્સીસ રજિસ્ટર થયા છે એસીબીમાં કે અન્ય કંઈ?
કોઈ ગુનાહિત ભૂતકાળ, આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ?
આરોપી વિરુદ્ધ હાલના તબક્કે ધ્યાનમાં નથી આવેલું.
કયા સ્થળે આ ટ્રેપ ગોઠવવામાં આવેલી?
આ જે છે એ અનુભવ એન્ટરપ્રાઇઝ નામની દુકાન છે, વાડી શાક માર્કેટ, ચોખંડી, Vadodara ખાતે આ કરવું.
Okay, thank you.